હેલો મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક આજના નવા વિડીયોની અંદર. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના એકવીસમા હપ્તા વિશે. મિત્રો, આજે તારીખ થઈ છે અઢાર અગિયાર ને કાલે થશે ઓગણીસ અગિયાર. મિત્રો, કાલના રોજ જે છે આપણો પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો જે એકવીસમો હપ્તો છે, એકવીસમો હપ્તો બપોરે બે વાગે તમામે તમામ ખેડૂતોના બેંક ખાતામાં જમા થવા જઈ રહ્યો છે. સાથે ગુજરાતના ખેડૂતોને કાલે હપ્તો મળવાનો છે. ઘણા બધા ખેડૂતને ચાર હજાર રૂપિયાનો હપ્તો મળશે, ઘણા બધા ખેડૂતને બે હજારનો હપ્તો મળશે. ડબલ હપ્તો મેળવવા માટે કયા કાર્યો કરવા પડશે, કયું ફોર્મ ભરવું પડશે, એના વિશે પણ માહિતી આપીશ ને સાથે જે તમે સરકાર દ્વારા કાર્યો આપેલા છે એ કાર્યોની તમને ખબર ના હોય અથવા પૂર્ણ ના કર્યા હોય તો આ વીડિયો જોઈ લેજો, કારણ કે એ કાર્યો પૂર્ણ નહીં કર્યા હોય એવા ખેડૂતોને કાલે હપ્તાથી વંચિત રાખવામાં આવશે, એટલે કે એમને હપ્તો આપવામાં આવશે નહીં. કયા કાર્યો છે, કયું ફોર્મ છે, કેવી રીતે ભરવાનું છે, કયા ડોક્યુમેન્ટ લાગશે, આ તમામે તમામ માહિતી તમને આજના આ એક વિડીયોની અંદર મળી રહેવાની છે. એટલા માટે આજનો આ વીડિયો તમારે એન્ડ સુધી જોવાનો છે. વીડિયો તમને પસંદ આવી જાય તો વિડીયોને એક લાઇક કરવાનું છે. તમે આપણી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેવાની છે અને કમેન્ટ કરીને ખાસ જણાવવાનું છે કે તમને વીસમો હપ્તો મળ્યો હતો કે નહોતો મળ્યો હતો. તો એ વિડીયોની શરૂઆત કરી લઈએ. સૌપ્રથમ આપણે વાત કરીશું હપ્તા વિશે. તો પીએમ કિસાન સન્માન નિધિ યોજના સાથે જોડાયેલા લાખો ખેડૂતો માટે મોટા રાહતના સમાચાર આવ્યા છે. સરકારે એકવીસમા હપ્તાની તારીખ જાહેર કરી છે, જેને ખેડૂતો લાંબા સમયથી રાહ જોઈ રહ્યા હતા. કેન્દ્ર સરકારે સ્પષ્ટતા કરી દીધી છે કે બે હજાર રૂપિયાનો એકવીસમો હપ્તો ઓગણીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ લાભાર્થીઓના બેંક ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવશે. એટલે કાલે થશે મિત્રો ઓગણીસ નવેમ્બર અને કાલના રોજ જે છે બપોરે બે વાગ્યાના આસપાસ જે છે તમામે તમામ ખેડૂતોના બેંક ખાતામાં જે બે હજાર રૂપિયાનો એકવીસમો હપ્તો છે એ જમા કરવામાં આવશે. વાત કરીશું આગળ તો પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના એકવીસમા હપ્તાના અપડેટ વિશે. તો પીએમ કિસાન સન્માન નિધિ યોજના સત્તાવાર એકાઉન્ટ પર હપ્તાની તારીખ અંગે એક પોસ્ટ પ્રકાશિત કરવામાં આવી રહી છે. ઘણા દિવસોથી એવી અટકાયતો ચાલી રહી હતી કે ડિસેમ્બર પછી જ જે છે આપણે હપ્તો જાહેર કરવામાં આવશે. મિત્રો, અત્યારે સુધી તમે જોઈ રહ્યા છો કે પહેલાં એવું જણાવવામાં આવી રહ્યું હતું કે જે છે દિવાળી પહેલાં હપ્તો મળી જશે અને પછી એક સમાચાર આવ્યા હતા તેમાં આપણને જાણવા મળ્યું હતું કે ડિસેમ્બર પછી જ આપણો હપ્તો મળશે. પણ મિત્રો, જે અત્યારે PM Kisan dot G O V dot in website છે ત્યાં ઉપર એક પ્રકાશિત પોસ્ટ કરવામાં આવી છે, ત્યાં જાણવા મળી રહ્યું છે કે આપણો જે ઓગણીસમો હપ્તો છે, એટલે કે એકવીસમો હપ્તો છે, ઓગણીસ તારીખના રોજ એટલે કે કાલના રોજ તમામે તમામ ખેડૂતોના બેંક ખાતામાં જમા કરવામાં આવશે. પરંતુ આ વખતે સરકારે સમયપત્રક પહેલાં જ હપ્તો જાહેર કરવાનો નિર્ણય લીધો છે. દિવાળીની આસપાસ જે હપ્તો જારી થવાનો હતો તે બિહાર વિધાનસભાના ચૂંટણીને કારણે થોડો વિલંબ થયો હતો, પરંતુ હવે સમગ્ર ટ્રાન્સફરની પ્રક્રિયા અંતિમ સ્વરૂપમાં આવી ગઈ છે અને કાલના રોજ આપણો જે હપ્તો છે એ જમા કરી દેવામાં આવશે. વાત કરીશું આગળ તો ઓગણીસ નવેમ્બરના રોજ ખેડૂતોના બેંક ખાતામાં પૈસા પહોંચશે. સરકારે સ્પષ્ટતા કરી દીધી છે કે એકવીસમો હપ્તો ડીબીટી દ્વારા જ સીધા ખેડૂતોના બેંક ખાતામાં મોકલવામાં આવશે. અહીંયા મિત્રો મેન ભાગ ભજવે છે ડીબીટી, ડાયરેક્ટ બેંક ટ્રાન્સફર. આજે ડીબીટી જેનું પણ ઇનેબલ નહીં હોય એમને એકવીસમા હપ્તાનો લાભ મળવાનો નથી. આધાર સીડિંગ જેનું નહીં કરેલું હોય એમને હપ્તાનો લાભ નહીં મળે. એટલા માટે અત્યારે તમારે ડીબીટીને આધાર સીડિંગ કરાવી લેવું જોઈએ.
બધી ટેકનિકલ પ્રક્રિયાઓ પૂર્ણ થઈ ગઈ છે અને ચૂકવણીમાં પણ કોઈ વિલંબ થશે નહીં. દર વર્ષે કેન્દ્ર સરકાર ખેડૂતોને ત્રણ સમાન હપ્તામાં કુલ છ હજાર રૂપિયા પ્રદાન કરે છે. દરેક હપ્તાની કિંમત જે છે બે હજાર રૂપિયાની હોય છે, એટલે કે વર્ષની અંદર આવા ત્રણ હપ્તા જાહેર કરવામાં આવે છે અને ખેડૂતોને ચૂકવવામાં આવતા હોય છે. એટલે કે એક હપ્તો બે હજારનો હોય છે, એવા વર્ષની અંદર ત્રણ હપ્તા એટલે કે છ હજાર રૂપિયાની સહાય ખેડૂતોને અહીંયા પીએમ કિસાન યોજના અંતર્ગત આપવામાં આવતી હોય છે. વાત કરીએ આગળ તો પીએમ કિસાનના લાભાર્થીઓની યાદી કેવી રીતે તપાસવાની છે, નવી જે લાભાર્થી યાદી છે એ તમે કેવી રીતે તમારા મોબાઈલમાંથી ચેક કરી શકશો? તો સરકારી પોર્ટલ પર લાભાર્થી યાદી પણ અપડેટ કરી દીધી છે. ખેડૂતો સરળતાથી ચકાસી શકશે તેમનું નામ યાદીમાં સામેલ છે કે નથી. આ કામ કરવા માટે જે છે સત્તાવાર વેબસાઇટ પર જઈને તમારે હોમ પેજ પર ખેડૂત ખૂણા વિભાગ પસંદ કરવાનો છે. એમાં લાભાર્થી યાદી લિંક પર ક્લિક કરવાનું છે. એમાં તમે તમારો રાજ્ય, જિલ્લો, ગામની વિગતો દાખલ કરીને તમે તમારી લાભાર્થી યાદી મેળવી શકશો. સાથે જે કેવાયસીનું કાર્ય છે એ પણ તમે website PM Kisan double dot double slash PM Kisan dot G O V dot in આ વેબસાઇટ ઉપર જઈને તમે એ પણ કાર્ય પૂર્ણ કરી શકશો. તો મિત્રો, આજનો આ વીડિયો આપણે અહીંયા પૂર્ણ કરીશું. વીડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. તમે આપણી આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો અને કમેન્ટ કરીને ખાસ જણાવજો આજનો વીડિયો તમને કેવો લાગ્યો. મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ.